જોગણીનું બીજું સ્વરૂપ, જોગણીનું બીજું નામ એટલે છિન્ન માતા. તો છિન્ન માતા કેમ સાહેબ? તો છિન્ન માતા એટલા માટે સાહેબ કે એને પોતાનું મસ્તક ને છિન્ન કરી નાખ્યું, મસ્તકને કાપી નાખ્યું સાહેબ. અને મસ્તક કેમ કાપ્યું જોગણીએ? તો જ્યારે જ્યારે અસુરોનો આતંક જેવા રાક્ષસોનો આતંક વધી જાય અને ત્યારે 33 કોટી દેવતાઓ, 33 કોટી, 33 કરોડ નહીં, 33 કોટી, 33 કરોડ નહીં. આપણને કોઈ પણ એમ કહેતું હોય કે 33 કરોડ દેવતા, તો 33 કરોડ દેવતા છે જ નહીં. 33 કોટી દેવતા, 33 કોટી એટલે 33 પ્રકારના દેવતા. તો કયા કયા? કુમારો મહેશની પાસે જાય અને વિનવો, અને ત્યારે વિશ્વની અંતિમ શક્તિ એવા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણેય દેવ અસમર્થ થઈ જાય કે આ અસુરોનો સંહાર અમે નહીં કરી શકીએ. તો કે શું કરવું પડે? કે જોગણીની પાસે જવું પડે, જોગમાયાની પાસે જવું પડે. અને તેથી 33 કોટી દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ બધાય આ માં જોગમાયા જોગણીની પાસે જાય, આદ્ય શક્તિની પાસે જાય. અને ત્યાં જઈ અને 33 કોટી દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ બધાય ભેળા મળી અને માને સ્તુતિ કરે. માર્કંડ મુનિ ચંડીના ચોથા અધ્યાયમાં લખતા હોય, યા શ્રી સ્વયં શક્તિનામ ભવનેશ લક્ષ્મી પાપાત્મનામ કૃતિ દયા હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધામ સતામ કુલજનામ પ્રભવસ્ય લજ્જા તાંત્વા નતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ કી વર્ણયામ તવ રૂપમ ચિંતમેતમ કિં ચા હવેષુ ચરિતાનિ તવાદ્ભુતાનિ અને સર્વેષુ દેવ સુરદેવ ગણાધિકેષુ હેતુ સમસ્ત જગદાતિ ગુણાપી દોષે નગ્ન આયસે હરિહરાદિભિરપ્ય પારા. અને આય માં પ્રગટ થાય અને ઈ જોગમાયા અસુરોનો સંહાર કરવા માટે થઈ અને સિંહ ઉપર સવારી કરે ત્યારે માં કેવી લાગે? ચડે સિંહ ચામુંડ કમળ હુંકાર કટ્ટો, ચડે સિંહ ચામુંડ કમળ હુંકાર કટ્ટો, ડરો ચરતો દેખ અસુર ભાગ્યો અબદ્ધો, આદ શક્તિયા પડે રૂપ વાહિયે રમતી, ખાળ રગત કળહળે ડળે હિંગોળ ધરતી.
માં સિંહ ઉપર સવારી કરી અને અસુરોની હારે ધૂમ્રલોચન, ચંડમુંડ, શુંભ નિશુંભ જેવા રાક્ષસોના સંહાર કરવા માટે માં રણ મેદાનમાં આવે. પણ માં કેવી લાગે અને રણ સંગ્રામ કેવું લાગે? ગૌરનાથ ગો ગો ભટ્ટ ભાઈ અસુર સુતારતા, ગૌરનાથ ગો ગો ભટ્ટ ભાઈ અસુર સુતાર થર રમણી સૂર જટ રટ હટ ધર વટ ઇષ્ટ હર લો ખડક કસ લટ ખટ દ્વાદશ તુંડ યગન રણ તટ હટ ભેરુ ભટ મુનિયસ કથ કાગ પંચ કંપન લગ્યો હરિ બિરંચી હરિ ચકિત હરમ ચંડી સુકોપ કર અસુર સરા ધોમ કર કર ખડક ધોમ કર કર ખડક. અને માં જ્યારે અસુરોનો સંહાર કરે ત્યારે દિક્પાળોના હાથમાંથી ધરતીના છેડા છૂટી જાય. ગયન દિગંતર ગયે નતત્કર હર હર નિર્બલ, ગયન દિગંતર ગયે નતત્કર હર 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 હર. ગયન દિગંતર ગયે નતત્કર હર હર નિર્બલ, ગૌ લચક ચલ ગયે તલ હલ ગયે તલાતલ ગિરિગન ખલ બલ ગયે મુંડ ચલ ગયે વ્યોમ તલ યડલ સુપટ ચલ ગયે હુએ ચલ દદી હલમલ. કલ મલત ચરાચર કોપ સે ભટ ભટ મન મોહી ધરમ ચંડી સુકોપ કર અસુર સરા કર કર ખડક ધરા. આ અસુરોનો સંહાર કર્યા પછી માની સાથે ડાકીણી અને સાકીણી, આ બે માની જોગમાયા અને જોગણીની બે સખીઓ છે, ડાકીણી અને સાકીણી, જેને જયા અને વિજયા પણ શાસ્ત્રોમાં કહેલી છે. અને આ ડાકીણી અને સાકીણી એમ કે અસુરોના રક્તથી અમારા ખપ્પર ભરાણા નથી. હે જોગણી, હે જોગમાયા, અસુરોના રક્તથી અમારા ખપ્પર ભરાણા નથી, અમારી પ્યાસ બુઝાણી નથી. માં, અમને રક્તની પ્યાસ લાગી છે. અને ત્યારે એ ક્રોધાવેશમાં આવેલી આ જગદંબા જોગણી છે. સાહેબ, તમે એનો ફોટો જોયો હશે જોગણીનો. ઈ જોગણીના ફોટાની હું વર્ણન કરી રહ્યો છું સાહેબ.
ઈ જોગણી સાહેબ, એ ડાકીણી અને સાકીણી જે જયા અને વિજયા, જેને ડાકીણી અને સાકીણી કહેવામાં આવે, ઈ એમ કે અમારા ખપ્પર ભરાણા નથી, અમારી પ્યાસ બુજાણી નથી. અને ત્યારે જોગણી છે ઈ પોતાના જાતે પોતાનું મસ્તક કાપી અને એક હાથમાં પોતાના મસ્તકને લઈ લે અને માં જોગણીના ગળામાંથી જેને કહેવાય કે રક્તના ફુવારા મળ્યા હતા ઉડવા. એક નહીં, બે નહીં, પણ ત્રણ ત્રણ ધારાઓ જેને કહેવાય કે માના ગળામાંથી ઉડવા મંડાણી હતી. આ બાજુ છે એ ડાકીણી છે, ઈ માના રક્તનું પૈપાન કરી રહી છે. આ બાજુ સાકીણી છે, ઈ માના રક્તનું પૈપાન કરી રહી છે. અને બીજી બાજુ સાક્ષાત જોગણી છે, એ પોતાના અને પોતાના રક્તનું પૈપાન કરી રહી છે. આવું બીભત્સ, આવું વિકરાળ સ્વરૂપ માએ ધારણ કર્યું છે સાહેબ. અને માએ રતિદેવ, રતિ અને કામદેવ, એની ઉપર માએ સવારી કરી છે સાહેબ. ઈ જોગણી, એવી જોગમાયા, ઈ જોગણી સાહેબ. અને એવી જોગમાયાની પ્રતિષ્ઠા મહોત્સવમાં સાહેબ કેટલા.